પાદરા શહેરમાં મોડી રાત્રે પાદરા શહેરના બે જેટલા યુવક મંડળોના ગણેશજીનું ભવ્ય આગમન થવા પામ્યું હતું. પાદરા શહેરમાં ભક્તિ અને આનંદનો અનોખો માહોલ છવાયો હતો, કારણ કે કોઠી ફળિયા અને ગણેશ ચોક ગ્રુપના ગણેશજીનું ભવ્ય આગમન ડીજેના ધમાકેદાર તાલ સાથે થવા પામ્યું હતું. શહેરના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ગણપતિ બાપ્પાના મોરિયાના નાદ સાથે સમગ્ર પાદરા પંથક છે તે ગુંજી ઉઠ્યું હતું. ગણેશજીના આગમન યાત્રા પરનામી અગરબત્તી ખાતેથી યોજવામાં આવી હતી, જે કોઠી ફળિયા અને અને ગણેશ ચોક સુધી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. શોભાયાત્રામાં ફાયર ક્રેકરથી ઝગમગાટી અને વિવિધ પ્રકારના લાઇટિંગ ઇફેક્ટ્સ નગરજનોનું મન મોહી લીધું હતું. ચોક્કસ પ્રમાણે કહી શકાય કે પાદરનગરના કોઠી ફળિયા અને ગણેશ ચોક ગ્રુપના ગણેશજીનું છે તે ભવ્ય આગમન થવા પામ્યું હતું. ડીજેના તાલે તમામ લોકો ઝૂમી ઉઠ્યા હતા અને મોટી સંખ્યામાં તમામ લોકો જગાત નાકા ખાતે આ લાભો લેવા માટે પહોંચ્યા હતા. ગણેશ આરતી અને ફાયર ક્રેકરથી ગણેશ અ, જે નગરજનો દ્વારા છે તે ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવ્યું હતું અને ચોક્કસ પ્રમાણે કહી શકાય કે ભવ્ય સજાવટ, ફાયર ક્રેકરની આતશબાજી સાથે, લાઇટિંગ સાથે થયું બાપ્પાનું આગમન. એટલે ચોક્કસ પ્રમાણે પાદરા શહેરમાં હવે ગણેશ ચતુર્થીના માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, તેવામાં હવે ગણેશજીનું ભવ્યાતિ ભવ્ય રીતે આગમન થવા પામી રહ્યું છે. ત્યારે આજરોજ અ, રાત્રિ દરમિયાન છે તે પાદરાના હિન્દુ એકતા સંગઠનના ગણેશજીનું પણ ભવ્ય આગમન થનાર છે.